હેલો બાળકો, કેમ છો? આજે આપણે ધોરણ દસમાં ચેપ્ટર નંબર ચૌદ એનું ઉદાહરણ નંબર તેર છે શીખવાના છે. એની અંદર કહે છે કે ભાઈ એક ભૂરો અને એક રાખોડી એમ બે પાસાને એક સાથે ઉછાળવામાં આવે છે. તેમના શક્ય પરિણામો લખો અને પાસાની ઉપરની સપાટી પર દેખાતી સંખ્યાનો સરવાળો આઠ હોય, તેર હોય અને બાર કે તેથી નાનો હોય તેની સંભાવના કેટલી? આ બધાની સંભાવના આપણે શોધવાની છે. ચલો સૌથી પહેલાં તો એ જોઈએ કે ભાઈ જ્યારે બે પાસાનું ઉછાળવામાં ત્યારે કુલ કેટલા પરિણામ મળશે? તો અહીંયા આપણે નીચે જે લખેલા છે એ છત્રીસ પરિણામ છે એ કુલ મળે. એ એટલે કે અહીંયા પહેલાં તો કુલ પરિણામ આપણે લખી નાખીએ કે કુલ પરિણામ કુલ પરિણામ એન બરાબર છત્રીસ. પછી આપણને આગળ વાત કરે છે કે ભાઈ એમાં પાસા પરના જે બંને અંકો આવે, બે અંકોનો સરવાળો આઠ હોય એની સંભાવના આપણે શોધવાની છે. તો સૌથી પહેલાં એમાં આપણે અહીંયા ઘટના એ ધાર લઈએ કે ભાઈ ઘટના એ પાસા પરના અંકોનો સરવાળો પાસા પરના અંકોનો સરવાળો આઠ હોય. ચલો તે ઘટના એ બને તેવા પરિણામ, ઘટના એ બને તેવા પરિણામ એમ બરાબર. ચલો હવે આપણે અહીંયા ઉપર જે છત્રીસ છત્રીસ પરિણામ છે એમાં આપણે ગોતવાનું કે ભાઈ સરવાળો આઠ કેટલી વખત થાય છે. તો જરાક ધ્યાનથી જોઈએ તો અહીંયા જે છ અને બે એ બંનેનો સરવાળો આઠ થાય, પાંચ અને ત્રણ એ બેનો સરવાળો આઠ થાય, ચાર અને ચારનો સરવાળો આઠ થાય, ત્રણ અને પાંચ અને બે અને છ. એટલે અહીંયા સરવાળો આઠ થાય એવા પરિણામ કેટલા મળે? તો એક, બે, ત્રણ, ચાર અને પાંચ. એટલે જે ઘટના બને એવા પરિણામ છે આપણને કેટલા મળે છે? પાંચ મળે છે. યસ, એટલે કે તેથી અહીં ઘટના બને એવા પરિણામ આપણે લખીએ પાંચ. તેથી હવે અહીંયા શું થશે? તો કે એ ઘટનાની સંભાવના પી ઓફ એ બરાબર ઘટના બને તેવા પરિણામ ભાગ્યા કુલ પરિણામ, ઘટના બને તેવા પરિણામ પાંચ ભાગ્યા કુલ પરિણામ છત્રીસ. યસ, એટલે આવી રીતે છે અહીંયા આપણને સરવાળો આઠ મળે એની સંભાવના મળી. ચલો હવે બીજું જોઈએ કે ભાઈ હવે સરવાળો કેટલો છે? તો કે હવે સરવાળો તેર હોય એની સંભાવના શોધવાની છે. તો અહીંયા આપણે ઘટના બી લઈ લઈએ કે ભાઈ ઘટના બી ઘટના બી પાસા પરના અંકોનો સરવાળો, પાસા પરના અંકોનો સરવાળો તેર હોય. ચલો ઘટના બી બને તેવા પરિણામ, ઘટના બી બને તેવા પરિણામ એમ બરાબર. ચલો હવે જરાક ધ્યાનથી જોઈએ કે ભાઈ આપણા જે છત્રીસ છત્રીસ પરિણામ હતા એની અંદર જે સરવાળો છે એ તેર ક્યારે બની શકે? તો અહીંયા જોઈએ તો મેક્સિમમ જે સંખ્યા છે એ છ અને છ છે. તો છ અને છ એ જો બેનો સરવાળો કરીએ ને તો એ બાર જ થાય, એનાથી મોટી તો બેનમાં ક્યારેય સંખ્યા છે જ નહીં. યસ, એટલે અહીંયા મેક્સિમમ જે સરવાળો થશે કેટલો થશે? બાર થશે. બારથી વધારે ક્યારે સરવાળો થવાનો નથી, એટલે અહીંયા તેર સરવાળો ક્યારે આવવાનો જ નથી. યસ, એટલે કે અહીંયા તેર સરવાળો ક્યારે નથી આવવાનો, તો કે ઘટના બંને પરિણામ શું થઈ ગયા? ઝીરો થઈ ગયા. યસ, એટલે કે અહીંયા તેર સરવાળો ક્યારે થવાનો જ નથી, એટલે ઘટના બને તેવા પરિણામ ઝીરો. તેથી સંભાવના પી ઓફ બી બરાબર ઘટના બને તેવા પરિણામ ભાગ્યા કુલ પરિણામ, ઘટના બને તેવા પરિણામ ઝીરો ભાગ્યા કુલ પરિણામ છે છત્રીસ, અને ઝીરો ભાગ્યા કોઈ પણ સંખ્યા હોય તો જવાબ શું થઈ જાય? ઝીરો. એટલે આ એક પ્રકારની અશક્ય ઘટના થઈ ગઈ. અને હવે છેલ્લી ઘટના લઈ લે સી. તો કે સી ઘટનામાં આપણને કહે છે કે ભાઈ બાર કે તેથી નાનો સરવાળો હોય. હવે જોઈએ તો અહીંયા મેક્સિમમ છે કેટલો સરવાળો આવ્યો? તો કે મેક્સિમમ બાર જ સરવાળો આવ્યો, એટલે બારને પણ આપણે ગણી લેવાનું છે. બારથી નાનો, તો આ બધામાં બારથી નાનો હશે. આ જે બધી સંખ્યા છે એ બધામાં છે બારથી નાનો સરવાળો છે હશે. એટલે ટૂંકમાં જે છત્રીસે છત્રીસ પરિણામ છે એમાં બારથી નાનો સરવાળો આપણને મળશે. યસ, એટલે કે અહીંયા ઘટના સી માટે લખીએ. ઘટના સી, ઘટના સી પાસા પરના પાસા પરના અંકોનો સરવાળો અંકોનો સરવાળો બાર કે તેથી નાનો હોય, બાર કે તેથી નાનો હોય. ઘટના સી બને તેવા પરિણામ, ઘટના સી બને તેવા પરિણામ એમ બરાબર કેટલા હતા? હમણાં જ આપણે જોયું કે બધાના સરવાળો બાર અથવા બારથી નાનો થશે, એટલે ઘટના બને તેવા પરિણામ કેટલા થઈ જશે? છત્રીસ. તેથી સી ઘટનાની સંભાવના પી ઓફ સી બરાબર ઘટના બને તેવા પરિણામ ભાગ્યા કુલ પરિણામ. ઘટના બને તેવા પરિણામ છે કેટલા છે? છત્રીસ. કુલ પરિણામ એ પણ છત્રીસ છે. છત્રીસ છત્રીસ નીકળી જશે, એટલે અહીંયા કેટલો જવાબ આવશે? એક. યસ, એટલે આવી રીતે છે બાળકો, અહીંયા જે બાર કે બાર કરતાં નાનો સરવાળો મળેની સંભાવના કેટલી મળી? તો કે આપણને એક મળી. યસ, એટલે અહીંયા આ દાખલો છે પૂર્ણ થાય છે. Thank you બાળકો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ દાખલા સાથે.